Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મન કી બાત કાર્યક્રમમાં રાજ્યના ગીરમાં લોકોએ એશિયાઈ સિંહોની સલામતી અને સંરક્ષણની કરેલી કામગીરીની પ્રશંસા કરી. મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આરોગ્યની જાળવણી માટે ખાદ્યતેલના ઉપયોગમાં 10% કાપ મૂકવાની લોકોને અપીલ કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની અધ્યક્ષતામાં યોજાયેલી વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ બેઠકમાં રાજ્યનું supply chain automation best practice તરીકે રજૂ કરાયું. શિક્ષકોના યોજાયેલા અધિવેશનમાં સમયની માંગ આધારિત વિદ્યાર્થીઓને શિક્ષણ આપવા મંત્રી બળવંતસિંહ રાજપૂતે ભાર મૂક્યો. અને લીંબડી અમદાવાદ હાઈવે ઉપર ડમ્પર અને મિની ક્રૂઝ બસ વચ્ચે અકસ્માત સર્જાતા પાંચ વ્યક્તિઓના મોત નીપજ્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મન કી બાત કાર્યક્રમની 119મી કડીમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં લોકોએ ગીરમાં એશિયાઈ સિંહોની સલામતી અને સંરક્ષણમાં મહત્વનું યોગદાન આપ્યું છે. તેમણે દુનિયાને બતાવ્યું છે કે પ્રકૃતિની સાથે સહઅસ્તિત્વ આખરે શું હોય છે. આ પ્રયાસોને કારણે વીતેલા કેટલાક વર્ષોમાં વાઘ, દીપડા, એશિયાઈ સિંહ, ગેંડા અને બારહસિંગાની વસ્તી ઝડપથી વધી છે. ભારતનો દરેક વિસ્તાર પ્રકૃતિ માટે માત્ર સંવેદનશીલ નહીં, વન્ય જીવ સંરક્ષણ માટે પ્રતિબદ્ધ પણ છે.
कर्नाटका के बीआरटी टाइगर रिजर्व में बाघों की आबादी में लगातार वृद्धि हुई है। इसका बहुत क्रेडिट सोलिगा ट्राइब्स को जाता है। इनके कारण इस क्षेत्र में मैन एनिमल कॉन्फ्लिक्ट ना के बराबर होता है। gujarat में भी लोगों ने गीर में एशियाटिक लायंस की सुरक्षा और संरक्षण में महत्वपूर्ण योगदान दिया है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ ક્ષેત્રમાં ભારત ઝડપથી પોતાની મજબૂત ઓળખ બનાવી રહ્યું છે. દેશવાસીઓ નવી ટેકનોલોજી અપનાવવામાં કોઈનાથી પાછળ નથી. આ પ્રસંગે તેમણે નાગરિકોના આરોગ્યની ચિંતા કરીને ખાદ્યતેલના વધુ પડતા ઉપયોગમાં 10%નો કાપ મૂકવા પણ લોકોને અપીલ કરી છે.
या मोटापा कई तरह की परेशानियों को, बीमारियों को भी जन्म देता है। हम सब मिलकर छोटे छोटे प्रयासों से इस चुनौती से निपट सकते हैं। जैसे एक तरीका मैंने सुझाया था, खाने के तेल में 10% की कमी करना।
દેશમાં પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ સાથે પ્રશ્નપત્રોના જવાબ લખવા સલાહ આપીને તેમણે શુભેચ્છાઓ પાઠવી હતી.
પ્રધાનમંત્રીએ વધુમાં ઉમેર્યું કે ગયા મહિને ઇસરોએ પોતાનું 100મું રોકેટ લોન્ચ કર્યું તે અંગે ગૌરવ વ્યક્ત કર્યું હતું. તેમજ આગામી 28મી ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીના ભાગરૂપે શ્રોતાઓને સૂચન કર્યું હતું. આ ઉપરાંત શ્રી મોદીએ 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીની વાત કરતા તેને નારી શક્તિને વંદન કરનારી વિશેષ ક્ષણ ગણાવી હતી. પ્રધાનમંત્રીના મન કી બાત કાર્યક્રમને બનાસકાંઠા, અમદાવાદ સહિતના રાજ્યભરમાં લોકોએ લાઈવ સાંભળ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં ગઈકાલે યોજાયેલી વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ બેઠકમાં ગુજરાતનું supply chain automation best practice તરીકે રજૂ થયું હતું. રાજ્યની જાહેર વિતરણ વ્યવસ્થામાં પારદર્શી, ફૂલપ્રૂફ અને સચોટ સરળ સપ્લાય ચેઇન ઓટોમેશન વિકસાવવામાં આવી છે. વાર્ષિક અંદાજે 25 લાખ મેટ્રિક ટન અનાજ 350 ગોડાઉનમાંથી 17,000 વ્યાજબી ભાવની દુકાનો સુધી ટેકનોલોજી યુક્ત પદ્ધતિથી લેસ હ્યુમન ઇન્ટરફિયરન્સ દ્વારા પહોંચે છે. આ બેઠકમાં ગુજરાત, ગોવા, મહારાષ્ટ્ર અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, દમણ, દાદરાનગર હવેલીની એક એક બેસ્ટ પ્રેક્ટિસીસનું પ્રસ્તુતિકરણ વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા પસંદ કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં મોડી સાંજે યોજાયેલા સાબરમતી સંવાદ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે નાના માણસોને પણ સુવિધા આપીને વિકાસ કરી શકાય છે. તેનું ઉદાહરણ સાબરમતી રિવરફ્રન્ટનો વિકાસ છે. તેમણે કહ્યું હતું કે સાબરમતી નદીના કિનારાના વિસ્થાપિતોને રહેવા માટે 8,000 મકાનો સરકારે બનાવ્યા છે.
ને તકલીફ ના પડે અને ડેવલપમેન્ટ થાય, એ બધાએ આજે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર જે ડેવલપમેન્ટ થયું છે અને ત્યાં જે રહેતા હતા લગભગ 8,000 જેટલા મકાનો એ લોકોને આપ્યા છે, પાકા સારા મકાનો આપ્યા છે. એ બધી જ વ્યવસ્થા સાથેની એમને શિફ્ટ કર્યા અને પછી આ ડેવલપમેન્ટ કર્યું છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પાટણ જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘનું આઠમું શૈક્ષણિક અધિવેશન કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં સિદ્ધપુર ખાતે યોજાયું હતું. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને પાટણ જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ અધિવેશનમાં સમયની માંગ આધારિત વિદ્યાર્થીઓને શિક્ષણ આપવા મંત્રી બળવંતસિંહ રાજપૂતે ભાર મૂક્યો હતો. તેમણે કૌશલ્યલક્ષી શિક્ષણની દિશામાં રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ હોવાનું જણાવ્યું હતું.
આ પ્રકારની એક સરસ લોકહિતનું, સમાજહિતનું, તમામ પ્રકારનું સંગઠન રહીને કામ કરી રહ્યું છે. એમના સંગઠનને હું ખૂબ શુભકામનાઓ પાઠવું. એની સાથે સાથે એમને એક વિનંતી કરી કે આવનાર સમયની અંદર 2020માં આપણે જે શિક્ષણ નીતિનો જે ચેન્જિંગ થયો છે એના માધ્યમથી 21મી સદીમાં ડિજિટલ, રોબોટ એવા અનેક પ્રકારની જ્યારે દુનિયામાં આવતું હોય ત્યારે તે પ્રકારે પણ આપણે બધા તૈયાર થઈએ.
મહેસાણાના કડી તાલુકાના નારોલા ખાતે રાજપૂત સમાજના સમૂહ લગ્નોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી. આ પ્રસંગે તેમણે કરેલા સંબોધનમાં કહ્યું હતું કે સમાજની શક્તિ વિકસિત ગુજરાતના નિર્માણથી વિકસિત રાષ્ટ્રના નિર્માણમાં સક્રિય યોગદાન આપશે. મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે સમાજના વિકાસથી રાજ્યનો વિકાસ અને રાજ્યના વિકાસથી દેશના વિકાસ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. સુરેન્દ્રનગરની મહેતા માર્કેટમાં આવેલ ટોપવાળા મેલડી માતાના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. માર્કેટના શ્રમિક ભાઈઓ દ્વારા વેપારીઓના સહકારથી આયોજિત આ સમૂહ લગ્નમાં 20 હિન્દુ યુગલો અને 12 મુસ્લિમ યુગલો મળી 32 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. 5000 જેટલા લોકોનો જમણવાર યોજાયો હતો. એક બાજુ શાસ્ત્રોક્ત વિધિથી હિન્દુ લગ્ન વિધિ અને બીજી બાજુ મુસ્લિમ પરંપરા અનુસાર નિકાહ યોજાતા કોમી એકતાના દ્રશ્ય જોવા મળ્યા હતા. લીંબડી અમદાવાદ હાઈવે ઉપર ડમ્પર અને મિની ક્રૂઝ બસ વચ્ચે અકસ્માત સર્જાતા 5 વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે 5 વ્યક્તિઓને ઈજા થઈ છે. પશ્ચિમ બંગાળથી સૌરાષ્ટ્રના પ્રવાસે આવેલા આ પ્રવાસીઓની મિની બસ અમદાવાદ તરફ જઈ રહી હતી ત્યારે લીંબડી હાઈવે ઉપર મોરવાડ ગામના પાટિયા પાસે ડમ્પર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં 5 વ્યક્તિઓના મૃત્યુ થયા હતા, ત્યારે 5 વ્યક્તિને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલે ખસેડી ચુડા પોલીસે મૃતકોની લાશને પોસ્ટમોર્ટમ માટે લીંબડી હોસ્પિટલે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે 59 કરોડ 92 લાખ રૂપિયાના ખર્ચે નવનિર્મિત વલસાડના બલીઠા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું. લોકોની સુવિધાઓ વધે તેના માટે સતત પ્રયત્નો કરી કાર્યો કરતા રહીશું તેમ લોકાર્પણ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું. નેશનલ હાઈવે નંબર 48ને જોડતા બલીઠા ઓવરબ્રિજની મુંબઈ વિંગ તૈયાર થઈ ગઈ છે. હવે આગામી સમયમાં અમદાવાદ વિંગની કામગીરી પણ પૂર્ણ થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે મન કી બાત કાર્યક્રમમાં રાજ્યના ગીરમાં લોકોએ એશિયાઈ સિંહોની સલામતી અને સંરક્ષણની કરેલી કામગીરીની પ્રશંસા કરી. મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી narendra modi એ આરોગ્યની જાળવણી માટે ખાદ્યતેલના ઉપયોગમાં 10% કાપ મૂકવાની લોકોને અપીલ કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની અધ્યક્ષતામાં યોજાયેલી વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ બેઠકમાં રાજ્યનું supply chain automation best practice તરીકે રજૂ કરાયું. શિક્ષકોના યોજાયેલા અધિવેશનમાં સમયની માંગ આધારિત વિદ્યાર્થીઓને શિક્ષણ આપવા મંત્રી બળવંતસિંહ રાજપૂતે ભાર મૂક્યો. અને લીંબડી અમદાવાદ હાઈવે ઉપર ડમ્પર અને મિની ક્રૂઝ બસ વચ્ચે અકસ્માત સર્જાતા 5 વ્યક્તિઓના મોત નીપજ્યા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.